મૂળ યુપીના ત્રેવીસ વર્ષીય આરોપી રિક્ષા ચાલકે ટોળકી સાથે ભેસ્તાનમાંથી ચોરી કરી હતી. સુરત, ભરૂચ સહિત દક્ષિણ ગુજરાતમાં ઘરફોડ ચોરી કરતી આંતરરાજ્ય ટોળકીના ત્રેવીસ વર્ષીય આરોપી રાજા રમેશ રાજભર સુરત ક્રાઇમ બ્રાન્ચે મુંબઈ નજીક કલ્યાણથી બાતમીના આધારે ઝડપી પાડ્યો છે. ટોળકીના ચાર આરોપી હજુ વોન્ટેડ છે. આરોપી રાજા ઝડપાતા સુરતમાં ભેસ્તાન અને ભરૂચમાં થયેલી ચોરીનો ગુનો ઉકેલાયો છે. આરોપી રાજા રમેશ રાજભરે કબૂલાત કરી હતી કે એક મહિના પૂર્વ તે અને તેના નાના ભાઈ વિશાલ રમેશ રાજભર, આકાશ સુશીલ મંડળ, રાહુલ ઉર્ફે ભૈયો રાજભર તથા મુસ્તાક શેખ મુંબઈમાંથી અલ્ટો કાર ચોરી કરી હતી, જેમાં તેઓ પાંચે ભેસ્તાન આવ્યા હતા. બાદમાં વિશાલ તથા આકાશ બે જણા ચોરી કરવાના સાધનોની બેગ લઈ સફારી કોમ્પ્લેક્સ ઉપર ગયા હતા અને એક બંધ ફ્લેટનું તાળું તોડીને અંદરથી રોકડા રૂપિયા ચાલીસ હજાર અને સોના ચાંદીના ઘરેણાની ચોરી કરી હતી. બાદ આ જ કારમાં તેઓ ભરૂચ ગયા હતા. ભરૂચ સ્ટેશનની એક હોટલમાં તેઓ રોકાયા હતા. બાદમાં નજીકમાં આવેલા સમન્વય એપાર્ટમેન્ટના રેકી કર્યા બાદ એક ફ્લેટમાંથી દોઢ લાખની મત્તાની ચોરી કરી હતી. ક્રાઇમ બ્રાન્ચે રીઢાની ધરપકડ કરી ભેસ્તાન પોલીસને સોંપ્યો છે. આરોપી સામે ગણદેવી સહિત બાર ગુનાઓ. મૂળ યુપીનો અને હાલ મુંબઈ રહેતો રીઢો રાજા રાજભર રિક્ષા ચલાવતો હતો. આંતરરાજ્ય ટોળકીના આ આરોપી સામે ગણદેવી, બિલીમોરા, નવસારી, પારડી, ડુંગરા, દહીસર, મલાડ, નયાનગર, નવઘર સહિતના પોલીસ સ્ટેશનમાં બાર જેટલા ગુનાઓ નોંધાયેલા છે. રાજાએ તેની ટોળકી સાથે સુરત અને ભરૂચમાં પણ ગુનાને અંજામ આપ્યો હતો.